હાર્દિક
જો એટલી કેરી મળી છે
કેરી મળી ગઈ એટલી? કેટલી મળી?
ને હું આવતા હવે થાકી ગયો.
હા, કેરી ગોતતો હતો ને હે તે હાર્દિકભાઈ જો અમારે થાકી ગયા ને બેહી ગયા જો. હા, કેટલી કેરી મળી બધાને બતાવી તો ખરો તારા સબસ્ક્રાઈબર ને.
દસ
હા, દસ છે. સો એટલી કેરી મળી ગઈ છે હાર્દિકભાઈ.
દસ કેરીમાં હું થાકી.
એટલી કેરી મળી ગઈ, બે ત્રણ પાકી ગયેલી છે આમાં જો. આ તો હાવ પાકી ગયેલી છે. એટલી કેરી મળી ગઈ છે હાર્દિકને.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેશો. તો પહેલા તો બધા એને રામ રામ અને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને મજામાં રહેશો. મને લાગી છે ભૂખ, તે હું કેરી પડી છે એ જોવા જાઉં છું.
હા, જાગી ગયા, બ્રશ કરી નાખ્યો? હે, ખાઈ લીધો.
ખાઈ લીધું
હવે શું ખાવાનું છે?
કેરી.
કેરી જ ખાવી છે, પણ ઘરે પાકેલી નથી હો કાના.
હા, એ લેવા ને આમે જોતા હાલું ખાઈ તો કેરી. હાલો
આંબે જોવા જવું છે. હારો હાલો, હું ચપ્પલ પહેર લઉં જાય.
મને ઉતાવળ છે.
કાના ઊભો તો રે. જો હાર્દિકભાઈ જાય છે કેરી લેવા, આંબે હોય તો. હાર્દિક દેખાતા નથી, જોઈ પેલા પગી ગયા. હાર્દિક છે કેટલી? હા, આંબે કેટલી કેરી પડી જાય છે આ પવન ની, એટલે હાર્દિકભાઈ ખબર જ હોય, વેલા જાગીને જોવા આવવું પડે.
મમ્મી, આપણે કાલે હંસાડી છે ને, તો કે ચકલી બેસી ને એવી ખાઈ ગયા.
હા, હે હારું હાલો, લઈ લ્યો કાથરોડમાં. એને ખબર હોય જાગે ને એટલે એને છે ને એ મિત્રો પેલા છે ને એને આંબે જોવા આવવું પડે કેટલી કેરી પડી છે, પાકેલી બહુ પડી જાય છે. એટલે છે ને જાગીને બ્રશ કરીને પેલા આંબે જોવા આવે. બોલો, તો મેં કીધું હાલો આજ આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ, બધાને બતાવી ખરે. આમ જો અમારે કેટલી કેરી પડી છે આંબે જો.
આ જો તો, આ કેરી ખાઈ ગયેલા, આ ખાઈ ગયેલા, પછી આ ખાઈ
હા, બધી આજ કેમ ખાઈ ગયેલા? કાલ તો કેટલી બધી પડી હતી, કઈ કાથરોડ ભરી ગયો નહીં.
એક મળી છે. હારે હારે
હમ
ચાર કે પાંચ છ છ કેરી બગડી,
તોડ લઈ લે, બગાડ નાખી શેકલા આવે. જાય કેટલી છે પણ આ પવન ની કેટલી પડી જાય બોલો.
એટલી પડી પડી ખાલી બે જ ચડી, બધા ખાઈ ગયા.
હે એવું છે. તો કેવી મસ્ત હાવ પાકમાં આવી ગઈ છે. થોડીક કાચી છે, કઈ એક દી હાલ છે પડે ને તો એ લઈ લઈ લઈ, નકર આમ દાણે નથી પડી હજી એટલી બધી. હાર્દિક હવે આમ જોઈએ, આમાં દબાવી પાકલ મળે. હાર્દિક
ખોટી એ તો હું આમ કરીને એટલે પડી ગયા.
નહીં નહીં, હોટીથી ન પડે હો ભાઈ. હા હાર્દિકભાઈ જો અમારા આંબે કેરી ગોતે, બોલો.
આહો, આ તો કોકે લાકડું નાખેલું છે.
એવું છે? એ ઘેડે છે.
હા,
એમ નથી ખેંચવાની કાના, આ લઈ લઈએ. આમ જો, આમ જો બગાડ નાખ્યું શેકલા. આમ જોવો તો પાકી પાકી ગઈ હોય કે ઉપર તો શેકલા ખાતા હોય તો પડી ગઈ હોય.
આ બગન
હું આમ જો આજ મીઠી હોય હો શેકલાને ખાધેલી.
આયા. આ જો આ.
ના પડી ઉપર બે ત્રણ પડી છે. કેટલી કેરી બગાડી છે શેકલા આવે. હાર્દિક હાર્દિકભાઈ જો અમારા આંબે છે ખેંચ એટલે જે પાકી ગયેલી છે ને પડવા મળશે. જો કેટલી દેખાય ઉપર તો જો.
મમ્મી મને ઈ કાઢ દે ને.
કાઢ દો.
હાલો મિત્ર, વાડીમાં આવી ગયા છે કામ કરવા.
શું કામ કરવા? હે તું શું કામ કરશો?
હાટી
હે
હું છે ને દારૂડી ભાંગી.
તું શું કામ કરવા આવ્યા વાડીમાં? આ પાથરા હે ના કહેવાય ને શું કહેવાય?
હે હાટી.
હા એને હાઠીકા ન કહેવાય હાર્દિકભાઈ. આમ જો મિત્રો, પહેલી વખત હાંઠીઓ ભેગી કરવા આવ્યા છે ને તો ઈ મેં કીધું કે આપણે વાડીમાં જવાનું છે, આ ભેગું કરવાનું છે એમ. તે કે આ હાઠીકા ભેગા કરવા જવાનું છે એમ. મેં કીધું હાઠીકા નહીં અને હાંઠીઓ કહેવાય. એને હજી પહેલી વાર આવું જોયું કે એને ખબર નથી અને શું કહેવાય એમ.
મમ્મી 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 મસીને મારે દારૂડી ભાંગી.
હા તું ઈ કામ કર.
આ તો હું આમ છે ને.
એને પહેલી વખત હાર્દિકભાઈ જો હાંઠીઓ ભેગી કરે છે તેને ખબર નથી પડતી એને શું કહેવાય. ઈ કે કપા વીણીએ ને એ ભેગું કરવાનું, હાઠીકા ભેગા કરવાના એના એમ કે. હારું હાલો. આમ જો થોડુંક થઈ ગયું છે કામ, મારે દેર કરે છે જો એકલા એકલા. ઈ એકલા એકલા બે ત્રણ દિવસ થશે ને આ કામ કરતા હતા. આમ જો તો એટલું થઈ ગયું છે ને હજી સામે છે ને બે ત્રણ હાર બાકી છે એ કરવાની છે ને. હાર્દિકભાઈ જો ઈ કે કામ કરવા આવ્યો પડે જો આમ આટા મારે
આ દારૂ મારતો ભાંગુ દારૂડી ભાંગુ દારૂડી.
તો. હે હું દારોડી ક્યાં છે? હે એનું કેમ ભાંગવાની?
તું આ ઘીરે રહું ને ઉડી ના.
હા લે. હા હાર્દિકભાઈ ને છે ને દારોડી ભાંગવાનું કામ કરવાનું છે, કાંટાળી છે કે ઈ.
સમજો
અને અમારે છે ને અમારે હાંઠીઓ ભેગી કરવાની છે. જો બસ બસ મને ઉડે અહીંયા જો.
મમ્મી
હા તને હાંઠી ભેગી કરતા આવડે?
તું છે ને તાર બધા વિડીયો ઉતારવાનો.
હા હા
અમે બે કામ કરશું, તાર વિડીયો ઉતારવાનો.
હાંઠીમાંથી કેમ ચડવાનું હાર્દિક? કોળી કરી જઈ આમ ઠેકડા મારવાના છે, આમ આમ ઠેકડા મારવાના. આની ઉપર ચડી જતા કાના? જા આની ઉપર ખેમ ખેમ એને હરખી કરી નાખું પેલા. ચડી જા, ચડી જા, દબી દે.
ઠીક છે ને? આ પકડ મારે હોતી છે.
હા લે.
પડતો નહીં હો, એમ પાથરા કરવાના. એ એ એ એ પડતા હાલે. આ ટેકો રાખ, પડની. તાર છે ને એ માધવભાઈ કોળિયું કરે ને એ હાર્દિક, તારે છે ને આવી રીતના બધી કસરતી જવાની હાંઠીઓ ઉડી ન જાય, કેમ કે પવન આવે છે કે મિત્રો એમ તો આ છે ને ઉડી જાય છે પાથરા, એટલે માથે થોડીક દબાવવી પડે.
હા જા.
હાર્દિક
હા મમ્મી, મને ઉતારે.
ઉતરી જા,
મારું ચપ્પલ હલવાડેલું છે.
એવું છે, કાઢ નાખ.
મને કેમ ચપ્પલ કાઢવું?
હાલે હારો હાલો મિત્રો કામ કર. હાર્દિકભાઈ હકાલા તોડે છે હાંઠીઓમાંથી. હાર્દિક હા
કેટલા છે કહું મમ્મી? રિક્ષા
હાલ તમને બતાડું. જોઈ, હા હકાલા તોડી નાખ્યા હાંઠીઓમાંથી. કેટલી કરી ભેગી? જો એટલીમાંથી એને હકાલા તોડી નાખ્યા, એવું કામ કરે છે.
સમજો,
હા
આ બર્તન કરવાના
હા, અને મારા દિયર છે ને એ ઘાહી ઓલું કરે છે. હાર્દિકભાઈ અમારે આવું કામ કરે છે, હકાલા તોડવાનું.
ને તારે તારે છે ને વિડીયો ઉતારવાનો.
હા, અને હું વિડીયો ઉતારું છું. જો
ઈ હું તો બે બે હે
કેમ તોડવાના હાર્દિક એને, કેમ તોડવાના?
આમાં કાંટા છે ને, આમ કર્યું ને, જો તૂટી ગયા.
હા, કાંટા ન કહેવાય ને હકાલા કહેવાય. તૂટી ગયા બસ.
પછી જે હતું ને એ હાથેથી કાઢ નાખવાનું.
હા, એવું નહીં ને હેઠે ઓલે ઓલામાં પસાડવા મળે એટલે બધા તૂટી જાય, એમ થોડું કરાય. આમ જો કેવું કામ કરે બોલો, પેલું વેલું કામ કરે આવું.
થઈ.